મમ્મી, આ શું બનાવો છો?
બાસ્કેટ પૂરી.
આ કેવી રીતે બનાવવાનું હોય?
આ રવો મેંદો મિક્સ કરી, મીઠું મોણ નાખી અને પછી વણી, પછી જો આ વાટકી હોય, આ રીતે બનાવી આમાં નાખવાની.
હં, ઠીક, આમાં પૂરવાની.
હા, આમાં નાખવાની, પછી આની ઉપર વાટકી મૂકવાની,
હમ પછી એને પ્રેસ કરવાની એમ.
પછી હા, પછી તળવાની એટલે આ છૂટી પડી જાય વાટકી. એટલે બાસ્કેટ પૂરી.
ઠીક, આમાં શું શું નાખવાનું હોય લોટમાં?
આમાં લોટમાં મીઠું, મોણ અને પાણીથી લોટ બાંધી લેવાનો.
આ સાંજે ખાવાની છે આ?
ના, આપણે આ સાતમ આઠમ આવે છે ને, એટલે આઠમ ને દી સાંજે બનાવશું.
હમ, ઠીક. આ રીતે આપણે તૈયાર કરવાની. હવે આને તળીશું. જો, એક એક નાખવાની હો, પછી આ બધી અલગ અલગ પડી જાય. જો, અહીં તળીને તૈયાર થઈ ગઈ છે. અહીં અલગ પડવા માંડી બધી પૂરી. વાટકી અલગ પડી જાય ને પૂરી અલગ પડી જાય. પછી વાટકી બહાર કાઢી લેવાની, પૂરીને ફેરવી લેવાની. આમાં મસ્ત જાય વાટકી, બધી વાટકી અલગ પડી જાય. જો, આટલી કરીશ. જો, આપણે બાસ્કેટ પૂરી બનાવીશ, એનો મસાલો તૈયાર થઈ ગયો છે બધો. તેમાં કઈ કઈ વસ્તુ જોઈએ તે જોશું. બાસ્કેટ પૂરી, બાફેલા બટેકા, બાફેલા ચણા, બાફેલા મગ, ગળું દહીં, ઝીણા સમારેલા ટમેટા, ઝીણી સેવ, કોથમીર, ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી. ચાલો, હવે પૂરી ભરીને તૈયાર કરીએ આપણે. જો, આમાં બાફેલા બટેકા બહુ મસ્ત થાય હો આ. હવે નાખીશું બાફેલા મગ. હવે ચણા નાખવાના. હવે ટમેટા નાખવાના. હવે ગળું દહીં નાખવાનું. તમે જે પ્રમાણ ગળું ખાતા હોય ને એ પ્રમાણ કરવાનું આમાં. હવે ગ્રીન ચટણી, હવે ગળી ચટણી નાખવાની. હવે નાખીશું આપણે ખજૂર આંબલીની ચટણી, ખાટી મીઠી કરીશું અમે. હવે ઉપરથી આપણે સેવ નાખશું.
હવે નાખીશું ધાણા. આવો બધા સાતમ આઠમ કરવા, ડીશ તૈયાર જ છે.
હવે આપણી ચાટપુરીની ડીશ તૈયાર. ચાલો બધા મિત્રો ખાવા.
તો આપણી સાતમ આઠમની ડીશ તૈયાર છે. ભાખરવડી, મોહનથાળ, દૂધના પેંડા, માવાના પેંડા, ફરસી પૂરી, ચોળાફળી, ચાટપૂરી.